આ તરફ જ્ઞાતિ સમીકરણને ધ્યાનમાં રાખીને નવું મંત્રીમંડળ બનશે. જી હા, મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર ઝોન વિશેષ ભાગ ભજવશે. સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ અને કોળી ફેક્ટરને ધ્યાનમાં રાખવામાં આવશે. મધ્ય ગુજરાતમાં સામાન્ય જ્ઞાતિના ઉમેદવારને સ્થાન મળશે. સાથે સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતમાંથી ક્ષત્રિય ચહેરાને તક આપવામાં આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજને મહત્વ અપાશે. દક્ષિણ ગુજરાતમાં મહિલા ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેવી પ્રબળ શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં ઓબીસી ચહેરાને સ્થાન મળે તેવી શક્યતા છે. તો ફરીથી સંવાદદાતા હિતલ પાસે જઈશું. હિતલ, આ આ મુદ્દે ચર્ચા થવી ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે અત્યારે હાલ જે રીતે આપણે જોવા જઈએ મધ્ય ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદનું પ્રભુત્વ જે રીતે અત્યારે સરકારમાં જોવા મળી રહ્યું છે, સૌરાષ્ટ્રની આપણે વાત કરી લીધી, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને લઈને આપને શું લાગી રહ્યું છે?
ચોક્કસ એવું કહી શકાય કે જે ખાસ કરીને જે જ્ઞાતિગત સમીકરણો છે, કારણ કે જોવા જઈએ તો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીની આસપાસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, સત્તર મહાનગરપાલિકાની ચૂંટણીઓ છે, એટલે સ્વાભાવિક છે કે આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મંત્રીમંડળમાં જિલ્લાવાર અને ઝોન વાઇઝ સ્થાન આપવું પડશે. સ્વાભાવિક છે કે અત્યારે ભાજપમાં રીતે જોવા જઈએ તો અમદાવાદનું પ્રભુત્વ ખૂબ વધી ગયું છે, કારણ કે મુખ્યમંત્રી પોતે અમદાવાદથી આવે છે અને એ જ પ્રકારે સંગઠનમાં જે નવા પ્રદેશ પ્રમુખ બન્યા જગદીશ વિશ્વકર્મા, તેઓ પણ અમદાવાદથી આવે છે, એટલે સ્વાભાવિક છે કે એના કારણે સૌરાષ્ટ્રને મહત્વનું સ્થાન આ વખતે મંત્રીમંડળમાં મળશે જ એ નિશ્ચિત છે. પણ એ ઉપરાંત જોવા જઈએ તો જે પ્રકારે જાતિગત સમીકરણો છે, સૌરાષ્ટ્રમાં કોડી કોડી પટેલનું એક સમીકરણ છે, ક્ષત્રિયનું સમીકરણ છે અને લેવા પટેલનું સમીકરણ છે, એને પૂર્ણ કરવામાં આવશે. ત્યારે મધ્ય ગુજરાતમાં જ્ઞાતિગત સામાન્ય જ્ઞાતિના ધારાસભ્યને સ્થાન આપવામાં આવે મધ્ય ગુજરાતમાં, એવી એક શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક સાથે જોવા જઈએ નિધિ, તો એક નામ એવું પણ છે કે જે વર્ષોથી અત્યારે જે વિધાનસભાની કામગીરી દંડક બાલુ શુક્લા કરે છે, એમની જગ્યાએ એમના પૂર્વ જે હતા એ પંકજ ગોટી હતા, એટલે એ ક્યાંક ને ક્યાંક આવા નામો પણ આવી શકે એવી એક પ્રબળ શક્યતાઓ સીધી રીતે જોવામાં આવી રહી છે. અને ત્યાં સ્થાનિક ચરોતર પટેલનું રાજકારણ છે, એ રાજકારણને કેવી રીતે આગળ વધારે છે એ પણ એક મહત્વનું બનશે. એ જ પ્રકારે દક્ષિણ ગુજરાતમાં સ્વાભાવિક છે કે આદિવાસી બેલ્ટ પણ દક્ષિણ ગુજરાતમાં છે અને મહિલા પણ છે, એટલે દક્ષિણ ગુજરાતમાંથી મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવે અને આદિવાસી સમાજને પણ પ્રાધાન્ય આપવામાં આવે એવી એક પ્રબળ શક્યતા છે. ખાસ કરીને જોવા જઈએ તો કોંગ્રેસમાં ખેડબ્રહ્મા અને વ્યારા નું પ્રતિનિધિત્વ અત્યારે હાલ ખેડબ્રહ્માનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને મૂળ વ્યારાના છે એવા તુષાર ચૌધરી છે, ત્યારે તેની સામે દક્ષિણ ગુજરાતમાંથી આદિવાસી અને ઉતારવામાં આવે અને ક્યાંક ને ક્યાંક એ બેલેન્સ, રાજકીય બેલેન્સ પણ કરવાનો પ્રયત્ન કરવામાં આવી શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં ઓબીસી ચહેરો કહી શકાય, અત્યારે પ્રદેશ પ્રમુખ ઓબીસીના છે, પણ ઉત્તર ગુજરાતમાંથી ઓબીસી પ્રતિનિધિત્વને પણ સ્થાન આપવામાં આવે તેવી એક પ્રબળ શક્યતાઓ અત્યારે નિધિ જોવામાં આવી રહી છે. જી
બિલકુલ, તે નજર રાખજો, આપની પાસે ફરીથી આવીશું અને ચર્ચા કરીશું. તો જુઓ, નવું મંત્રીમંડળ, ચહેરાઓને લઈને ચર્ચાઓ ઘણી છે. જો કે હવે સસ્પેન્સ આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે ખુલી જશે, જ્યારે શપથવિધિ સમારોહમાં એક બાદ એક એ નવા ચહેરાની જાહેરાત થશે અને નવા ચહેરાઓ મંત્રી તરીકેના શપથ લેશે.